આ ગુજરાતે એના સિત્તેર વર્ષમાં ક્યારેય નથી જોયું કે કોઈ દીકરીની અડધી રાતે ધરપકડ થાય. આ gujarat.
નમસ્તે દોસ્તો, અમરેલીની પાટીદાર દીકરીને ન્યાય અપાવવા આજથી પરેશ ધાનાણી સહિતના રાજકીય નેતાઓ કરશે ઉપવાસ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અમરેલીનો પત્રકાંડ ભારે ચર્ચાના વિષય બન્યો છે. આ લેટરકાંડ મામલે રાજકારણ હવે ચરમસીમાએ પહોંચી ગયું છે. આ મામલે પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે આ દીકરી બહાર આવી ત્યારે તેણે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં તેણે જણાવ્યું હતું કે તેને પોલીસ દ્વારા પટ્ટા મારવામાં આવ્યા હતા. ત્યારે પાયલ ગોટીના પોલીસ સામેના આક્ષેપોનો મામલો તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. હવે તપાસ સમિતિ પર પણ સવાલ ઉઠી રહ્યા છે, જ્યારે બીજી તરફ કૌશિક વેકરિયા આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી હવે આ મામલે મેદાને આવ્યા છે અને તેમણે ગઈકાલે કૌશિક વેકરિયાને જાહેરમાં ચર્ચા કરવા લલકાર્યા પણ હતા. જોકે કૌશિક વેકરિયા પોતાનો ફોન બંધ કરીને બેસી ગયા હતા. કૌશિક વેકરિયાના ચર્ચાના ચોરેનો કોંગ્રેસના નેતાઓને જાહેર મંચ પરથી પ્રહારો પણ કર્યા હતા. ગત રાત્રે પૂર્વ નેતા વિપક્ષ સાંજના છ થી આઠ સુધી કૌશિક વેકરિયાની જાહેરમાં ચર્ચાના ચોરે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ કૌશિક વેકરિયા ચર્ચાના ચોરે ના આવતા કોંગ્રેસના નેતાઓ પરેશ ધાનાણી, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર પોલીસ અને જાહેર મંચ પરથી પ્રહારો કર્યા હતા. નાયબ દંડક કૌશિક વેકરિયા રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર લગાવેલા આરોપો ખોટા હોય તો ખુલ્લા મોઢે ચર્ચા કરીએ એવો પરેશ ધાનાણીએ લલકાર કર્યો હતો. આ મુદ્દે નારી સ્વાભિમાનની લડાઈના પરેશ ધાનાણી આજથી ઉપવાસ ઉપર ઉતરશે. આજે સવારે દસ કલાકથી પરેશ ધાનાણી સહિતના સાંજના છ વાગ્યા સુધીની પરવાનગી હોવા છતાં ચોવીસ કલાકના ઉપવાસની પરેશ ધાનાણીએ જાહેરાત કરી છે. ત્યારે હવે મામલે શું નવું થાય છે એ જોવું રહ્યું.